ઈસવીસન બે હજાર બેમાં વાલા હરિકૃષ્ણ મહારાજ સંગે ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રી અમેરિકા પધાર્યા હતા. નીકળતી વખતે ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રી જ્યારે ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીના દર્શને ગયા ત્યારે ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીએ આજ્ઞા કરી, સ્વામી, તમે અમેરિકા જાઓ છો પણ ત્યાં જમીન સંપાદન કર્યા વગર પાછા ન પધારતા. એ વખતે એસએમવીએસ સંસ્થાના સમગ્ર અમેરિકામાં ઘરના હરિભક્ત માત્ર એક ઘનશ્યામભાઈ કાછિયા જ હતા. અમેરિકાના ચાર મહિનાના વિચરણમાં ક્યાં કોના ઘરે ઉતારો કરવો, કોને સભામાં બોલાવવા તે પણ દ્વિધા હતી. આવા સાવ અજાણ્યા ક્ષેત્રમાં ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીની અસંભવ લાગતી આજ્ઞા પાળવામાં ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રી સંપૂર્ણ નિસંશય અને નિશ્ચિંત હતા. અમેરિકામાં ચાર મહિનાના અથાક વિચરણ સાથે ગુરુજીએ મંદિર માટે ઢગલાબંધ જગ્યાઓ જોઈ. ભારત પરત પધારવાના માત્ર ચાર દિવસ બાકી હતા ત્યારે ન્યૂ જર્સી સ્ટેટના જર્સી સિટી શહેરમાં એક વેરહાઉસની જગ્યા ઉપર ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રીની દ્રષ્ટિ ઠરી. એજન્ટ ઇન્દ્રવદનભાઈ પંડ્યાને જગ્યાનો ભાવ પૂછાવ્યો તો જણાવ્યું એક પોઈન્ટ ચાર મિલિયન ડોલર એટલે કે ચૌદ લાખ ડોલર. આટલી મોંઘી જગ્યા ખરીદવી એ સમયે સંસ્થા માટે બિલકુલ અસંભવ હતું, પરંતુ ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રીની દ્રષ્ટિ ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીના વચન સામે હતી. તેથી ગુરુજીએ જમીન માલિક વિષ્ણુભાઈ સિંધી સાથે મીટિંગ ગોઠવી. જે વિષ્ણુભાઈ જમીનનો એક ડોલર પણ ઓછો કરવા તૈયાર ન હતા તે ગુરુજીના અડધો કલાકના સમાગમે બોલી ઉઠ્યા, સ્વામીજી, આપકે મુખ સે જો કિંમત નિકલેગી वो कीमत में मैं ये वेयरहाउस आपको दे दूंगा. आपके मुख से भगवान बोल रहे हैं. ગુરુજી પરમ પૂજ્ય સ્વામીશ્રીએ તેઓને ચિઠ્ઠીમાં લખી આપ્યું, જમીન ભાવ દસ લાખ ડોલર માઇનસ એકાવન હજાર ડોલર સેવા આપના તરફથી, નવ લાખ ઓગણપચાસ હજાર ડોલર નેટ પ્રાઇસ. વિષ્ણુભાઈએ ગુરુજીની આ ચિઠ્ઠી શિરોવંદ્ય કરી માત્ર એક હજાર ડોલરમાં જમીનનું બાનાખત કરી આપ્યું. કોઈ હરિભક્તની સહાય વગર આટલી મોટી રકમ કેવી રીતે ભેગી કરવી તે બહુ મોટો પ્રશ્ન હતો. છતાં ગુરુદેવ પરમ પૂજ્ય બાપજીના વચનમાં વર્ત્યા તેના રાજીપા રૂપે મહારાજ ખૂબ ભેગા પડ્યા અને અનેક ચમત્કારોની હારમાળા સર્જાઈ. વેરહાઉસના પૈસા માત્ર ટૂંક સમયમાં ચૂકવાઈ ગયા. ઉપરાંત ઈસવીસન બે હજાર ત્રણમાં જર્સી સિટી મંદિરમાં રંગે ચંગે પ્રતિષ્ઠા વિધિ પણ સંપન્ન થયો.